મિત્રો, આપણા યુટ્યુબ માટે ફૂલ સિક્યુરિટી આપણું જીમેલ એકાઉન્ટ હોવું જોઈએ કે આપણું અકાઉન્ટ કોઈ પણ વ્યક્તિ ખોલવાની કોશિશ કરતું હોય ને તો એ વ્યક્તિ ક્યારે પણ આપણું અકાઉન્ટ ખોલી શકે નહીં. પણ સાથે સાથે આપણે એવી પણ ભૂલ કરી શકીએ છીએ કે જ્યારે આપણું અકાઉન્ટ નીકળી જાય ને તો એ અકાઉન્ટ આપણે ખુદ પણ ખોલી શકતા નથી. તો ધ્યાન તમારે કઈ આપવાની છે અને કઈ રીતે તમારે ફૂલ સિક્યુરિટીમાં આપણું અકાઉન્ટને સાચવવાનું છે અને ગમે ત્યારે અકાઉન્ટ આપણા ફોનમાંથી જ નીકળી જાય છે તો એ જ અકાઉન્ટ આપણા ફોનની અંદર ખોલવું છે તો એ તકલીફ આપણા ખુદને પણ નડવી ના પડે. તો ઘણા લોકોને પ્રોબ્લેમ છે મિત્રો કે અકાઉન્ટ નીકળી જાય છે ને તો ફરીથી લોગિન કરવા માટે ઓટીપી છે ને જીમેલ એકાઉન્ટમાં જાય છે અને જ્યાં સુધી આપણને જીમેલમાંથી ઓટીપી ન મળે ને ત્યાં સુધી આપણે આપણા અકાઉન્ટને મતલબ રિકવર કરી શકતા નથી. મતલબ આપણી યુટ્યુબ ચેનલ પણ એની સાથે જોડાયેલી હોય તો યુટ્યુબ ચેનલ પણ ખુલતી નથી, કારણ કે એની અંદર આપણે એવી ભૂલ કરી હોય છે કે જેની અંદર જીમેલ એકાઉન્ટની અંદર જે પાસપોર્ટ જાય છે એ પાસપોર્ટવાળું જીમેલ એકાઉન્ટ એ જ હોય છે જે અકાઉન્ટ આપણે ખોલવા માંગતા હોય છે. હવે એ અકાઉન્ટ કોઈ પણ જગ્યાએ ચાલુ જ ના હોય તો તમે ઓટીપી ક્યાંથી લાવવાના છો? તો આ વિડીયોની અંદર મિત્રો ખાસ ધ્યાન આપજો મિત્રો, જે લોકો યુટ્યુબર છે ભવિષ્યમાં આ પ્રોબ્લેમ તમારે ન આવે. અને પહેલાં પણ મિત્રો ઘણા લોકોના મેં વિડીયો બનાવ્યા છે, ઘણા લોકોની જે આ પ્રોબ્લેમ છે અને ઘણા લોકોની અત્યારે પણ પ્રોબ્લેમ મિત્રો ઇન્સ્ટાગ્રામની અંદર આવે છે કે અમારો ઓટીપી જીમેલ એકાઉન્ટમાં જાય છે. તો મિત્રો ભૂલ આપણી જ હોય છે, એ કઈ ભૂલ તમે કરો છો એ બધી માહિતી આ વિડીયોની અંદર તમને આપવાનો છું. આવનારા સમયની અંદર જો તમારા અકાઉન્ટની અંદર આ પ્રોબ્લેમ ના બને તો અકાઉન્ટ અત્યારે જ મિત્રો આ વિડીયો જોઈને તમે એની અંદર સુધારી લેજો. કદાચ આપણો ફોન તૂટી જાય, ફૂટી જાય કે ખોવાઈ જાય તો ભવિષ્યમાં આપણું અકાઉન્ટ આપણા ફોનના નવા ફોનની અંદર કે લેપટોપની અંદર કે કોમ્પ્યુટરમાં આપણે ખોલવાની કોશિશ કરીએ છીએ તો એ અકાઉન્ટ મિત્રો આપણી પાસે તો ખોલવું જ જોઈએ. તો વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. સૌથી પહેલાં તો મિત્રો મેઇન પોઈન્ટ છે આપણો મોબાઈલ નંબર અને બીજા નંબરમાં છે આપણું જીમેલ એકાઉન્ટ. આ બે મેઇન પોઈન્ટ છે મિત્રો. અને ત્રીજા નંબરનું છે મિત્રો આપણે જે ભૂલ કરીએ છીએ ને એ છે અન્ય જીમેલ એકાઉન્ટ. એટલે ભૂલ તો એનાથી થતી નથી, એનાથી સારામાં સિક્યુરિટી, પણ લોકો એમાં ભૂલ કરે છે કે જે ત્રીજું અકાઉન્ટ નથી રાખતા. હવે હું તમને કઈ રીતે સમજાવું છું ધ્યાન આપજો મિત્રો, જેથી તમને એક ખ્યાલ આવે. હવે દાખલા તરીકે મારા ફોનની અંદર આ જીમેલ એકાઉન્ટ છે, મારે આની અંદર ફૂલ મારે સિક્યુરિટી જોઈએ છે. હવે જે મોબાઈલ નંબર છે એ પણ જોડાયેલો છે, એ પણ આ ફોનની અંદર જ છે. હવે કદાચ આ ફોનમાંથી અકાઉન્ટ નીકળી જાય છે તો જે જીમેલ એકાઉન્ટ જોડ્યું છે એ પણ મિત્રો જે રિકવરી જીમેલ એકાઉન્ટ છે એ પણ આ જ ફોનનું મેં જોડ્યું છે. હવે તમે સમજી લો કે જીમેલ એકાઉન્ટ આ ફોન જ તૂટી જાય તો જીમેલ એકાઉન્ટ તો જોવા મળવાનું છે જ નહીં, તો ઓટીપી પણ એની અંદર જ જવાનો છે. તમે સમજી ગયા છો મિત્રો કે આ ફોન જ મારો બગડ્યો છે તો એ જીમેલ એકાઉન્ટ મેં રિકવરમાં ગોઠવેલું, ભલે મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે પણ જીમેલ એકાઉન્ટમાં તમે ઓટીપી ક્યાંથી લાવવાના, કારણ કે ફોન આપણો ડિસ્પ્લે જતી રહી છે કે અથવા ફોન ખોવાઈ ગયો છે, કારણ કે અકાઉન્ટ આપણું ચાલુ જ ના હોય તો તમે ઓટીપી ક્યાંથી લાવવાના છો? તો એ મોટા મોટી આપણી ભૂલ છે. તમારે જીમેલ એકાઉન્ટ એવું લગાવવાનું છે જે અન્ય આપણા ફેમિલી પાસે કોઈ પણ ઈમેલ એકાઉન્ટ હોય એની અંદર ઓટીપી આવી શકે એવું. હવે કઈ રીતે એડ કરવાનું છે એ તો ખાસ વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો. સૌથી પહેલાં તો તમારે જવાનું છે જીમેલમાં.
તો અહીંયા મિત્રો આપણે આવી ગયા છે જીમેલની અંદર. હવે જીમેલમાં ઓપ્શન છે, જો આપણે એની ઉપર આપણે ક્લિક કર્યું છે તો અહીંયા સૌથી પહેલાં તો આપણો પ્રોફાઇલનો ફોટો છે એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી તમારા ગૂગલ અકાઉન્ટને મેનેજ કરો એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. હવે અહીંયા પણ મિત્રો એક પ્રોબ્લેમ છે, કદાચ હાઇલાઇટમાં હું તમને અપલોડ દેખાડીશ જેથી યુટ્યુબ અથવા ગૂગલના વિરુદ્ધ આપણો વિડીયો ના બને, કારણ કે આ પાસપોર્ટ અને હેંગ મતલબ આપણું અકાઉન્ટ કોઈ ના કરે એને લગતો છે, એટલે હું કદાચ બ્લર દેખાડીશ, પણ તમારે ધ્યાન આપવાની છે. જે જે હું બોલું છું ત્યાં તમારે ડિટેલ ફેરફાર કરવાની છે, જેથી આવનારા સમયની અંદર તમને આ પ્રોબ્લેમ ના મળે. હવે અહીંયા તમને ગુજરાતી ભાષા ના હોય તો તમારા ફોનની ભાષા તમારે ગુજરાતી કરી લેવાની છે, એટલે ગુજરાતી ભાષામાં તમને જોવા મળી રહેશે. હવે અહીંયા તમે જોઈ રહ્યા છો કે અહીંયા જો અહીંયા હોમ, વ્યક્તિગત માહિતી, ડેટા એન્ડ પ્રાઇવેસી અને એક સુરક્ષાનું એક ઓપ્શન તમને મળે છે મિત્રો. તો આપણે સુરક્ષાના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી દઈએ. જેવું તમે ક્લિક કરો એટલે પહેલી વાત તો એ કે અહીંયા તમે જોઈ રહ્યા છો કે આ એક કમ્પ્લીટ ગ્રીનમાં તમને આઇકન દેખાડે છે સહી, મતલબ આપણું અકાઉન્ટ કમ્પ્લીટ રેગ્યુલર અને કમ્પ્લીટ છે, મતલબ આપણા અકાઉન્ટ વેરીફાઈ કમ્પ્લીટ થયેલું છે, મતલબ આ દેખાડે છે ત્યાં સુધી આપણા અકાઉન્ટ વેરીફાઈ છે, કોઈ ટેન્શન જેવું નથી. થોડાક ઉપર જશો એટલે તમને એક ઓપ્શન મળશે બે પગલાંની ચકાસણી, એટલે કે 2 સ્ટેપ વેરીફીકેશન. મહત્ત્વની વાત એ છે, આપણું અકાઉન્ટ કોઈ પણ વ્યક્તિ બીજા ફોનની અંદર ખોલવાની કોશિશ કરતું હોય તો એની નોટિફિકેશન આપણા ફોનની અંદર આવે, જ્યાં સુધી આપણે યસ ના કરીએ ત્યાં સુધી અકાઉન્ટ સામેવાળી વ્યક્તિ ખોલી શકતી નથી. એના માટે થઈને આ ઓપ્શન આવે છે, તેને અત્યારે તમે ચાલુ કરી લેજો. મોબાઈલ નંબરથી વેરીફાઈ કરી લેવાનું રહેશે અને તમારા ડિવાઇસથી લગતું થઈ જશે. મતલબ તમારા ફોનની અંદર જ્યાં નોટિફિકેશન આવશે, કોઈ પણ વ્યક્તિ ખોલવાની કોશિશ કરશે તો નોટિફિકેશન આવશે, તમે યસ કરશો તો સામેવાળી પાર્ટી તમારું અકાઉન્ટ ખોલી શકશે. એટલે આ 2 સ્ટેપ વેરીફીકેશન ફરજિયાત છે, જરૂરી છે. જવા દઈએ ઉપર થોડું. એટલે અહીંયા તમને બે ઓપ્શન મળે છે મિત્રો. બે ઓપ્શન એટલે જુઓ, ખાસ કરીને લાઇનમાં ત્રણ છે. એક છે બે પગલાંની ચકાસણી માટેનો ફોન નંબર, એટલે કે તમારો જે રેગ્યુલર નંબર છે ને એ જ તમારે એડ કરવાનો છે. જો નંબર પણ તમારો ખોવાઈ જાય ને બંધ થઈ જશે ને તો પણ તમે તમારા અકાઉન્ટ ખોલવામાં બહુ મુશ્કેલ થઈ જશે, કારણ કે ઓટીપી વગર તમે અકાઉન્ટને ખોલી શકશો નહીં. જો અત્યારે તમારી પાસે ફોન ઈમેલ અકાઉન્ટ ચાલુ હોય તો અત્યારે જ ચેન્જ કરી લેજો. અહીંયા આ નંબર તમારી પાસે જે રેગ્યુલર નંબર ચાલુ હોય ને એ જ નંબરને તમારે અહીંયા એડ કરવાનો છે. બીજા નંબરનું ઓપ્શન છે, તો એ બીજા નંબરનું ઓપ્શન કયું છે? પુનઃસ્થાપિત ફોન, મતલબ આપણો ફોન ફરીથી ખોલવાનો છે. આપણે આપણો ફોનમાંથી જીમેલ એકાઉન્ટ નીકળી ગયું છે, ફોન તૂટી ગયો છે અને ફોન રિસ્ટાર્ટ કર્યો છે, તો આપણું અકાઉન્ટ બીજા ફોનની અંદર આપણે ખોલવું છે, તો એના માટેનો પણ મોબાઈલ નંબર તમને અહીંયા જોઈન્ટ કરી લેવાનો છે. એ નંબર પણ આપણો ચાલુ હોવો જોઈએ, એની ઉપર પણ ઓટીપી આવશે. તો અને ત્રીજા નંબરમાં છે જીમેલ એકાઉન્ટ, મતલબ ફરીથી તમારો જે ઓપ્શન આપણે રીતે મોબાઈલ નંબર આપણે આપ્યો છે એવી રીતે જીમેલ એકાઉન્ટ આપ્યું છે. જે જીમેલ એકાઉન્ટ છે ને તમારે તમારા ફેમિલીમાંથી કોઈ પણ બીજા ફોનની અંદર યુઝ કરતા હોય એ અકાઉન્ટ તમારે અહીંયા એન્ટર કરવાનું જ રહેશે. જો તમે આ જ ફોનનું જીમેલ અકાઉન્ટ તમે તમારી ચેનલનું જીમેલ અકાઉન્ટ અહીંયા એડ કરો છો તો ભવિષ્યમાં તમારું અકાઉન્ટ નીકળી જાય છે તો ઓટીપી તમને ક્યારે પણ મળવાનો નથી ને તમારું અકાઉન્ટ ક્યારે પણ તમે રિકવર નહીં કરી શકો. એટલા માટે ખાસ કરીને તમારો અહીંયા જીમેલ અકાઉન્ટ એવું નાખવાનું છે જે આપણા ફોન વગર બીજા આપણા ફેમિલી પાસે મોબાઈલ નંબરમાં મતલબ વેરીફાઈ હોય અથવા જીમેલ અકાઉન્ટ ચાલુ હોય ને જેથી આપણને ઓટીપી મળી શકે, તો એવું ઈમેલ અકાઉન્ટ અહીંયા એડ કરવાનું છે. ઘણા લોકો એવા છે કે આ જ ઈમેલ અકાઉન્ટ આ જ ચેનલનું એડ કરી દેશે, હવે ફોન તૂટી જાય તો તમે ઓટીપી મિત્રો કઈ રીતે મેળવી શકો? એટલે આવી ભૂલો ના થાય એટલા માટે આપણે આ સ્પેશિયલ વિડીયો બનાવ્યો. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો તો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ સેટિંગ ખાસ મિત્રો અત્યારે જ કરી લેજો. તમારા ફોનની અંદર મિત્રો મોબાઈલ નંબર ચાલુ છે કે નહીં, બંધ છે તો ખાસ ચેન્જ કરી લેજો. ઈમેલ અકાઉન્ટ જે જોડેલું છે એ કોનું છે ચેન્જ કરી લેજો, જેથી ભવિષ્યમાં આપણી ચેનલને ખોલવામાં આપણને ખુદને પ્રોબ્લેમ ના થાય ને કોઈ બીજો વ્યક્તિ પણ ખોલવાની કોશિશ કરતો હોય તો ઓટીપી એને પણ મળે નહીં આપણા વગર. તો વિડીયોને શેર કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ટેકનિકલ જય ગોગાને.